SIRની કામગીરીના ભારણે વધુ એક BLOનો ભોગ લીધો. મહેસાણામાં શિક્ષકનું હાર્ટ એટેકથી નિધન. સતલાસણા તાલુકાના સુદાસણા ગામના મુખ્ય શિક્ષક અને બૂથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવી રહેલા દિનેશ રાવળનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓ ઘરે બેસીને એસઆઈઆર સંબંધિત કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. મળતી માહિતી મુજબ દિનેશ રાવળ સુદાસણા ગામની કન્યા શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. હાલ ચાલી રહેલી મતદાર યાદીની વિશેષ સઘન પુનરીક્ષણની કામગીરી અંતર્ગત તેમને બીએલઓની જવાબદારી પણ સોંપવામાં આવી હતી. તેઓ ઘરે બેસીને આ કામગીરીમાં વ્યસ્ત હતા, તે સમયે અચાનક તેમને હાર્ટ એટેક આવ્યો હતો, જેના કારણે તેમનું અવસાન થયું.
શું ઘટના બની હતી અને શું કહેવા માંગો છો આ ઘટનાને લઈને?
જી, હું ગોવિંદસિંહ બારડ, સુદાસણા પગાર કેન્દ્ર આચાર્ય, અને જે મૃતક છે એ સુદાસણા પ્રાથમિક કન્યા શાળાના આચાર્ય છે શ્રી દિનેશ કુમાર મેલાભાઈ રાવળ, અને સુદાસણા પ્રાથમિક કન્યા શાળાની અંદર 17/1/2001થી એ સર્વિસ કરે છે. બીએલઓ તરીકેનું કામ એમનું સુદાસણાના ભાગ નંબર 3માં બૂથ નંબર 38ની અંદર હતું અને અત્યારે SIRની કામગીરી ચાલી રહી છે, એ કામ એ કરતા હતા. હવે બધા જ જાણે છે એ પ્રકારે SIRની કામગીરીની અંદર જે ફોર્મને અપલોડ કરવાના હોય છે, ઓનલાઈન કરવાના હોય છે, એની એપ્લિકેશન બરાબર કામ કરતી ન હોવાથી દિનેશભાઈ સતત છેલ્લા 2-4 દિવસથી રાત્રે ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામગીરી કરતા હતા. આજ રાત્રે પણ એ લગભગ 2 વાગ્યાની આસપાસ ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામ કરતા હતા એવું એમના પરિવારનું કહેવું છે. એમના પરિવારના જણાવ્યા મુજબ આ કામ કરતા હતા એ દરમિયાન એમને છાતીની અંદર દુખાવો ઉપડ્યો. પરિવાર સભ્યોને જાણ થતો એમને એમના ઓળખીતા મિત્રોને બોલાવ્યા, ગામની અંદર દવાખાને લઈ ગયા, પરંતુ ત્યાં સારવાર મળી નહીં, તો ઉપલબ્ધ નહોતી, એટલે એ લોકો અહીંયા વડનગર સિવિલમાં લાવ્યા. સિવિલમાં ડૉક્ટર્સે એમને મૃત જાહેર કર્યા છે.
SIRની કામગીરીને લઈને શું કહેશો? શિક્ષકો ઉપર કેવો સ્ટ્રેસ હોય?
SIRની કામગીરી દિનેશભાઈની લગભગ 70% જેવી પૂરી હતી અને કામ પણ એમનું સારું હતું. શિક્ષકોમાં સ્ટ્રેસ એ વાતનું હતું કે ટૂંકા ગાળાની અંદર જે એમને આપેલો હતો એ ગોલ એમને પૂરો કરવાનો હતો, બરાબર. અને એમાં ખાસ કરીને જે સર્વર છે એ બરાબર કામ કરતું નથી, એટલે ફોર્મ તો એકત્રિત કર્યા હોય, એમાં માહિતી ભરવાની હોય, પરંતુ એ જ્યારે અપલોડ કરવાના હોય ત્યારે સર્વર બરાબર કામ ના કરતું હોય, કામગીરી પૂરી કરવાની હોય, એટલે એ દબાણ થોડું રહેતું હોય એમને માનસિક રીતે, અને એ કામ એ રાત્રે કરતા હતા. એ દરમિયાન આ બનાવ બન્યો છે એવું એમનું પરિવારનું કહેવું છે.